ગુજરાતમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા દારૂ અને ડ્રગ્સના મુદ્દે શરૂ કરેલી લડાઈ હવે મહિલા સુરક્ષા સુધી પહોંચી છે. એટલા માટે પહોંચી છે કે સૌથી પહેલા તો જિગ્નેશ મેવાણીના દારૂ ડ્રગ્સના મામલે રાહુલ ગાંધીએ ટ્વીટ કરી હતી અને રાહુલ ગાંધીની આ ટ્વીટ ઉપર હમણાં નવા નવા બનેલા મંત્રી એવા રીવાબા જાડેજાએ મહિલાઓની સુરક્ષાને લઈને ટ્વીટ કરી અને હવે Gopal Italia આખા મામલાની વચ્ચે કૂદી પડ્યા છે. શું લખ્યું છે Gopal Italia એ અને Rivaba Jadejaને લઈને કેમ એમને સવાલ ઊભા કર્યા છે અને કહ્યું છે કે શું તમારી પોલીસ આ મહિલાનો કેસ રજીસ્ટર કરશે? શું છે આખો મામલો, તેની વાત આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું Gopi Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. સૌથી પહેલા તો તમને Rivaba Jadejaની એ ટ્વીટ બતાડવા માંગીશ, કારણ કે Rivaba Jadejaએ આજે ટ્વીટ કરી હતી અને આ ટ્વીટ રાહુલ ગાંધીના એ ટ્વીટ ઉપર કરી હતી જેની અંદર ડ્રગ્સ અને દારૂની વાત કરવામાં આવી હતી. ગુજરાત ઉપર સવાલ ઊભા કરવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લઈને કહેવામાં આવ્યું હતું કે જ્યારે તમે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તો તમે ખૂબ બોલતા હતા, પણ અત્યારે ડબલ એન્જિનની સરકાર હોવા છતાં ગુજરાતની અંદર ખેડૂત જે છે એ નારાજ ચાલી રહ્યો છે, એ લોકોને ક્યાંક ને ક્યાંક ફાયદો નથી મળી રહ્યો. ડ્રગ્સ અને દારૂની પણ વાત કરવામાં આવી હતી. એ જ ટ્વીટ ઉપર rivaba jadeja દ્વારા આજે ટ્વીટ કરવામાં આવી અને rivaba jadeja દ્વારા લખવામાં આવ્યું કે ગુજરાત में महिलाओं के खिलाफ अपराध की मात्रा जो है वो 1.48% है, जो राष्ट्रीय औसत 4 से आधे से કમ है, એટલે 4%થી ઓછી છે, એટલે ચારના અડધા બે અને બે થી પણ અહીંયા આગળ ગુજરાતની અંદર જે મહિલાઓ રિલેટેડ અપરાધ થાય છે તે ખૂબ ઓછા છે. અને 2027 के गुजरात चुनाव में याद रखना, कांग्रेस सिंगल डिजिट में सिमट कर रह जाएगी. આ પ્રકારની ટ્વીટ કરવામાં આવી હતી Rivaba Jadeja દ્વારા. હવે Gopal Italiaએ તેની ઉપર ટ્વીટ કરી છે અને Gopal Italiaએ અહીંયા આગળ ટ્વીટ કરતા તેમને ઘણું બધું લખ્યું છે અને Gopal Italia એક ઇન્સ્પેક્ટરની વાત કરી છે, કઈ રીતે એક ઇન્સ્પેક્ટર મહિલાને અને તેના પતિને હેરાન કરી રહ્યા છે તેની વાત કરી છે અહીંયા આગળ ટ્વીટની અંદર. અને કેમ ગુજરાતની અંદર મહિલાઓ માટેનો જે ઓસતન દર છે એ ઓછો છે, એટલે કારણ કે ગુજરાતની અંદર એફઆઈઆર જ નથી થઈ રહી જ્યારે મહિલા પોલીસ પાસે પહોંચે છે, તો એનું અહીંયા આગળ ઉદાહરણ Gopal Italia દ્વારા આપવામાં આવ્યું છે, જે તમને અહીંયા આગળ હું તમને આ ટ્વીટ વાંચીને સંભળાવું, કારણ કે Gopal Italiaએ લખ્યું છે કે ગુજરાત में महिला के विरुद्ध अपराध राष्ट्रीय औसत से कम कैसे किए जाते हैं उसका ઉદાહરણ, એટલે આ કઈ રીતે ઓછો કરવામાં આવે છે, આ માત્રા જે છે તેને કેમ ઓછી કરવામાં આવે છે એનું એક ઉદાહરણ એમને આપ્યું છે. गुजरात के एक पुलिस थाने के इंस्पेक्टर ने एक महिला को फेसबुक पर फ्रेंडशिप के लिए मैसेज किया था. એક મહિલાને પોલીસે મેસેજ કર્યો હતો ફ્રેન્ડશિપ માટે. महिला ने ये बात अपने पति को बताई. इस तरह से किसी पुलिस आईडी से मैसेज आ रहे हैं. पति ने अपनी पत्नी को फेसबुक पर ब्लॉक करने के लिए कहा और पत्नी ने कर भी दिया.
इंस्पेक्टर ने उसी महिला को इंस्टाग्राम आईडी पर मैसेज करना चालू किया। पत्नी ने फिर पति को बताया, इस इंस्पेक्टर के खिलाफ एविडेंस जमा करने के लिए मैसेज में बात करने लगे। इंस्पेक्टर ने बार बार वीडियो कॉल करने के चालू किया और महिला से अभद्र तस्वीर की मांग करने लगा। એટલે પોલીસ ઇન્સ્પેક્ટર જે છે, પહેલા ફેસબુક પર બ્લોક કરવામાં આવ્યો, પછી ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કર્યો. જે મહિલા છે તે સતત એ અને એનો પતિ એવિડન્સ ભેગા કરી રહ્યા હતા. વિડીયો કોલ કરતો હતો એ પોલીસ ઇન્સ્પેક્ટર અને અભદ્ર માંગ કરી રહ્યો હતો. इंस्पेक्टर को कुछ शक हुआ तो उसने महिला को मैसेज किया, यह मेरी मुख्य आईडी है जिसमें सारे पुलिस वाले भी है, इसलिए मैं तुम्हें अपनी प्राइवेट आईडी देता हूँ कह के एक फेक आईडी भेजा, जिसको पति ने स्क्रीन में रिकॉर्ड कर लिया। એટલે પતિએ એના દરેક એવિડન્સ પણ અહીંયા આગળ ભેગા કર્યા. पति और पत्नी दोनों ने मिलकर सबूत इकट्ठा किए, फिर पुलिस में शिकायत करी. અહીંયા પતિ અને પત્ની બંને જણા પોલીસમાં ફરિયાદ કરવા માટે જાય છે અને પછી આગળ ગોપાલ ઇટાલિયાએ અહીંયા સ્પષ્ટ શબ્દમાં લખ્યું છે, એ પણ તમને કહું. पति और पत्नी ने मिलकर सारे सबूत इकट्ठे किए, पुलिस में शिकायत की। इंस्पेक्टर ने कुछ गुंडे भेजकर धमकाने की एवं पैसे लेकर मामला रफा दफा करने की बात की। કઈ રીતે પોલીસ વાળાએ પતિ પત્નીને ધમકાવ્યા તેની વાત કરવામાં આવી. पति नहीं, माँ और वो आज भी अपनी पत्नी को प्रताड़ित करने वाले इंस्पेक्टर के खिलाफ मुकदमा लिखवाने के लिए चक्कर काट रहा है. સ્પષ્ટ છે કે જે પતિ છે તે હજી પણ પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે કે તેની પત્નીને હેરાન કરવાવાળા જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તેની વિરુદ્ધમાં મામલો રજીસ્ટર કરવામાં આવે, પણ મામલો રજીસ્ટર નથી થઈ રહ્યો. इस घटना में गौर करने वाली दो बात है। अगर खुद इंस्पेक्टर की इस तरह से महिलाओं को प्रताड़ित कर रहा है तो गुंडे मवाली क्या नहीं कर रहे हैं? इतनी बड़ी बात को कोई एफआईआर नहीं लिख रहा है तो और न जाने कैसे कैसे हादसों को दबाया गया है। भाजपा के यही कृत्य के कारण महिलाओं के विरुद्ध अपराध कागजों पर राष्ट्रीय औसत से कम दिखते हैं. આ પ્રકારની વાત કરવામાં આવી છે Gopal Italia દ્વારા અને રીવાબાને કહેવામાં આવ્યું છે. અને પછી ગુજરાતીમાં અહીંયા આગળ Gopal Italia લખી રહ્યા છે, રીવાબા, તમે તો મહિલા પણ છો અને મંત્રી પણ છો. જો તમે આ પીડિત મહિલાની છેડતી કરનાર પીઆઈ ઉપર એફઆઈઆર કરાવી શકો તેમ હોવ તો હું સંપૂર્ણ વિગત આપવા તૈયાર છું. જોઈએ રીવાબા શું જવાબ આપે છે, કારણ કે ગોપાલ ઇટાલિયાએ તો સવાલ કર્યા અને ગોપાલ ઇટાલિયાએ અહીંયા કેસ આપ્યો છે.
કે કઈ રીતે પતિ પત્નીને હેરાન કરવામાં આવી રહ્યા છે અને એ પણ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા. કારણ કે Rivaba Jadejaએ તો સ્પષ્ટ કહી દીધું હતું કે ગુજરાતમાં માતા અને બહેનો એ સુરક્ષિત છે અને ગુજરાત દેશમાં પહેલા નંબર પર આવે છે, પણ જો એફઆઈઆર જ નથી લખવામાં આવતી તો સ્પષ્ટ છે કે પહેલા નંબર ઉપર જ આવે. પણ ખેર, જોઈએ હવે Gopal Italiaના આ સવાલ ઉપર Rivaba શું જવાબ આપે છે. અને બીજી મહત્વની વાત, જો Gopal Italia સાચા હોય તો પોતે વકીલ પણ છે, તો શું Gopal Italiaએ પોતે આમાં મહેનત ન કરવી જોઈએ? જો એમની પાસે પતિ પત્ની આવ્યા હતા તો કેમ Gopal Italia કોર્ટમાં ન ગયા? પોલીસે એફઆઈઆર નથી લીધી, આગળ રજૂઆત કરો, કોર્ટની અંદર જાઓ, કોર્ટની અંદર પિટિશન ફાઇલ કરો, કોર્ટ તો ચોક્કસથી ગાઈડલાઈન આપશે. તમે પોતે વકીલ છો, સોશિયલ મીડિયા ઉપર આવી રીતે લખવાથી ગોપાલભાઈ કોઈ મહિલાને ન્યાય નહીં મળે. મહિલાને ન્યાય અપાવવો હશે તો તમારે કોર્ટમાં જવું પડશે અને જો કોર્ટ પોલીસને ગાઈડલાઈન આપશે તો ચોક્કસથી એને એફઆઈઆર કરવી પડશે. પછી તમારે Rivabaને પણ અહીંયા કહેવા માટે નહીં આવવું પડે. એટલે સોશિયલ મીડિયા ઉપર એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરવા કરતા એ પતિ અને પત્નીને ન્યાય અપાવવો ખૂબ જરૂરી છે. આપ શું માનો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.